7 જુલાઈ 2024ના રોજ Bhavnagar ખાતે ભગવાન શ્રી જગન્નાથજીની 39મી રથયાત્રા શહેરના રાજમાર્ગો પર નીકળનારી હોય ત્યારે Bhavnagar ખાતે રથયાત્રા કાર્યાલયનું ઉદ્ઘાટન તથા ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો, જેના ઉદ્ઘાટન પ્રસંગે મોટી સંખ્યામાં સંતો, મહંતો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અને જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ દ્વારા ભગવાન જગન્નાથજીની 39મી રથયાત્રાનું આગામી અષાઢી બીજ અને તારીખ 7મી જુલાઈના રોજ આયોજન કરવામાં આવ્યું છે. આ રથયાત્રા ભારતભરની ત્રીજા નંબરની અને Gujarat માં અમદાવાદ બાદ બીજા નંબરની રથયાત્રા માનવામાં આવે છે, જે અષાઢી બીજના દિવસે તેના 18 કિલોમીટરના નિયત માર્ગ ઉપર નીકળે છે. ત્યારે તેની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને તેના જ ભાગરૂપે આજથી રથયાત્રા કાર્યાલયનો પણ પ્રારંભ કરવામાં આવ્યો છે.
Bhavnagar માં પરંપરાગત રીતે સ્વર્ગસ્થ શ્રી ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ આયોજિત આગામી 7મી જુલાઈને રવિવારના રોજ ભગવાન શ્રી જગન્નાથજીની 39મી રથયાત્રા Bhavnagar માં ભવ્ય રીતે નીકળવાની છે. આ રથયાત્રા અગાઉ દર વર્ષની મુજબ એક મહિના અગાઉ આ રથયાત્રાની પૂર્વ તૈયારી માટે કાર્યાલયનું ઉદ્ઘાટન સંતો, મહંતો, વરિષ્ઠો, આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવે છે અને ધ્વજારોહણ કરવામાં આવે છે. આજરોજ 2જી જૂન અને રવિવારના રોજ પૂજ્યપાદ સંતો, આગેવાનો, ધારાસભ્યશ્રીઓ, મેયરશ્રીઓ તથા Bhavnagar ના નાગરિકોની ઉપસ્થિતિમાં ભવ્ય રીતે આ ધ્વજારોહણ અને કાર્યાલય ઉદ્ઘાટનનો કાર્યક્રમ સંપન્ન થયો છે. સતત એક મહિના ઉપરાંત આ રથયાત્રાની તૈયારી હવે આ કાર્યાલય દ્વારા કરવામાં આવશે અને આગામી 7મી જુલાઈએ ભવ્ય રીતે Bhavnagar ની અંદર 39મી રથયાત્રા એ ભવ્ય રીતે નીકળશે.
શહેરના સત્યનારાયણ રોડ ઉપર પ્રારંભ થયેલા રથયાત્રા કાર્યાલય અને ધ્વજારોહણ પ્રસંગે મોટી સંખ્યામાં સંતો, મહંતો, રાજકીય આગેવાનો અને શહેરના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો પ્રારંભ સંતોના સ્વાગત સાથે કરવામાં આવ્યો. આ તકે ઉપસ્થિત સંતો મહંતોએ આશીર્વચન પાઠવ્યા. ભગવાન જગન્નાથજી બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે નગરયાત્રાએ નીકળશે ત્યારે હજારો લોકો માર્ગ ઉપર ઉમટી પડશે અને રથયાત્રામાં જોડાઈને દર્શનનો લાભ લેશે. ત્યારે આજથી જ ધ્વજારોહણ સાથે રથયાત્રાના કાર્યાલય ખાતે ધમધમાટ શરૂ થયો છે. Bureau report, Nirman news, Bhavnagar.
Sunil સિતપરાની દીકરી યામી સાથે છેલ્લો વીડિયો સામે આવ્યો.